છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે ભારજ નદીનો બ્રિજ ખખડધ્વજ થતા બાજુમાં તંત્ર દ્વારા ડાયવર્ઝન અપાયો હતો. આજે ધોવાતા અવરજવરમાં હાલાકી. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે નેશનલ હાઈવે નંબર છપ્પન વડોદરાથી મધ્યપ્રદેશ જવાનો મુખ્ય માર્ગ ભારજ નદીનો પુલ ઘણા સમયથી બ્રિજની હાલત કફોડી થતાં બ્રિજ બંધ કરવામાં આવ્યો. હાઈવે નંબર છપ્પન મુખ્ય માર્ગ ચોવીસ કલાક ધમધમતો હાઈવે કહેવાય, જેની પરથી હજારો વાહનોની અવરજવર થતી હતી. તેની કફોડી હાલત થતાં તંત્ર દ્વારા બાજુમાંથી લાખોના ખર્ચે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. આજે આ લાખોના ખર્ચે બનેલું ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. આમાં જવાબદાર કોણ? ભ્રષ્ટ અધિકારીઓ કે ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો? છોટાઉદેપુર વડોદરા મધ્યપ્રદેશને જોડતા હાઈવેની દુર્દશા, લાખો કરોડોના ખર્ચે બનાવેલ ડાયવર્ઝન ધોવાયો. તંત્રની ઘોર બેદરકારીના આક્ષેપો જોવા મળે છે. તંત્રની ઘોર બેદરકારીના કારણે છોટાઉદેપુર જિલ્લાની જનતા તેમજ ત્યાંના પસાર થતા મુસાફરોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સંવાદદાતા.